નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. આપણે જોઈશું રાજ્યના પાંચ મહત્વના સમાચાર. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસને લઈને ગુજરાતના વિવિધ ભાગોમાં ક્યાંક છૂટો છવાયો વરસાદ તો ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ હવામાન વિભાગ દ્વારા આજે અમરેલી, ભાવનગર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના બાદ સાતમ આઠમના મેળા માટે નવા નિયમો લાવવામાં આવશે. લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને મેળાના સ્ટોરમાં તેમજ રાઇડ્સના પ્લોટમાં ત્રીસ ટકાનો ઘટાડો કરવામાં આવશે. આ સાથે જ મેળામાં થ્રી લેયર સિક્યુરિટી રાખવામાં આવશે. ડ્રોન કેમેરાની મદદથી લોકમેળા ખાતે સુરક્ષાની દ્રષ્ટિએ બાજ નજર રાખવામાં આવશે. રાજ્યમાં હિટ એન્ડ રનની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતમાં કાલ રાતે વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી. શહેરમાં બેફામ ગતિએ ઓડીને દોડાવીને નશામાં ધૂત નબીરાએ દસ જેટલા વાહન ચાલકોને ઉડાડ્યા હતા, જેમાંથી ત્રણ લોકોને ગંભીર રીતે ઈજા થઈ હતી અને તેમને એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાનિ પહોંચી નથી. અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલ હાલ ચર્ચામાં ચાલે છે. વાલીઓનો આરોપ છે કે ગઈકાલે અહીં સ્કૂલના એક ક્લાસમાં એસીમાં બ્લાસ્ટ થવાની ઘટના બની હતી, જેને લઈને આજે વાલીઓ સ્કૂલની બહાર એકઠા થયા છે. ગઈકાલે શાળાના એસીના બ્લાસ્ટમાં બાબતે કોઈ જાણકારી ન આપતા વાલીઓ રોષમાં ભરાયા છે. ગઈકાલે એસીમાં બ્લાસ્ટના કારણે લાગેલી આગથી બાળકો ગભરાઈ ગયા હોવાનો આરોપ વાલીઓ લગાવી રહ્યા છે. અરવિંદ કેજરીવાલને જામીન મળવાના સમાચાર મળતા ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. ત્યારે અરવિંદ કેજરીવાલને જામીન મળવાની ખુશીમાં જૂનાગઢ ખાતે આમ આદમી પાર્ટીએ મીઠાઈ વહેંચીને મોઢા મીઠા કર્યા હતા. જૂનાગઢ ખાતે મિશન વિસ્તાર કાર્યક્રમમાં પહોંચેલા આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા સહિતના નેતાઓએ ખુશી વ્યક્ત કરી હતી. ગુજરાતના પાંચ મહત્વના સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને વધુ અપડેટ માટે જોડાયેલા રહો bb news gujarat સાથે. નમસ્કાર.